પાટણ લોકસભા મત વિસ્તાર સત્તર ચાણસ્મા હારીજ વિધાનસભા પાટણ જિલ્લાનો હારીજ શહેર વિસ્તારની સમસ્યાઓ મતદારોનો અવાજ.
પાટણ ત્રણ લોકસભાના ઉમેદવારો જાહેર થઈ ગયા છે. પાટણ લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ત્યારે આજે આપણે જોઈ રહ્યા છીએ કે પાટણ લોકસભામાં કોંગ્રેસ તરફથી ચંદનજી ઠાકોર, ભાજપ તરફથી ભરતસિંહ ડાભી બંને ઉમેદવારો જાહેર થઈ ગયા છે. ત્યારે આપણે આ વિસ્તારની અંદર જે સત્તર ચાણસ્મા વિધાનસભા આવે ત્યાં હારીજ વિસ્તાર છે, હારીજની અંદર આ બોરિંગ ચાલીનો વિસ્તાર છે, તે વિસ્તારની અંદર આપણે મુલાકાત કરીશું. જે વિસ્તારના રહીશો છે તેમને પડતી મુશ્કેલીઓ, તેમને પડતા કોઈ તકલીફો, એની સામે કેવી રજૂઆતો એમને પડી કરેલી છે તે જાણીએ. શું નામ છે આપનું?
ભરત પ્રજાપતિ.
પ્રજાપતિ.
હમ.
હા, આ સત્તર વિધાનસભા ચૂંટણીનો આ વિસ્તાર કહેવાય, જેમાં ધારાસભ્ય તરીકે દિનેશજી ઠાકોર છે. તો દિનેશજી ઠાકોર આ વિસ્તારની અંદર મુલાકાત કરી ખરી?
ના, કોઈ દિવસ કોઈ આવ્યું જ નહીં.
આ વિસ્તારમાં તમે મુલાકાત દિનેશજી ઠાકોર લેવા નથી આવી?
આવે જ નહીં કોઈ.
હા, અને આ જે ભરતસિંહ ડાભી છે, જે લોકસભાના ઉમેદવાર છે, જે આ પુનઃ તમને બીજી વાર રિપીટ કર્યા છે. આ ગત ટર્મમાં પણ ભરતસિંહ ડાભી હતા, ભાજપ સરકાર બીજી રિપીટ કરી અને ભરતસિંહ ડાભીને જાહેર કર્યા છે, ઉમેદવારી દાખલ કર્યા કર્યા. તો ભરતસિંહ ડાભીને તમે આ વિસ્તારની અંદર મુલાકાત લીધા?
ના, કોઈને લીધી જ નહીં મુલાકાત.
હારીજ શહેરની અંદર મુલાકાત?
કોઈ મુલાકાત લીધી જ નહીં અમારી અહીં.
બરાબર. તો આ વિસ્તારમાં જોઈએ છે તમારા વિસ્તારમાં સ્થાનિક જે સમસ્યાઓ છે આ વિસ્તારની, કયો વિસ્તાર કહેવાય રહ્યો તમારો?
સોમનાથનગર એક બોરિંગ ચાલી પાછળ.
હા, તો આ વિસ્તારની અંદર તમારે કઈ સમસ્યાઓ છે હાલ?
અભી હાલ ગટરની છે પૂરો પોઝિશન, આ જોઈ લો તમે.
હમ
ગટરની એટલી ઉભરાય ને કે રહેવું કઈ રીતે? આખા ઘરમાં પાણી આવેલું છે વાંકણ આ બાજુમાં રહેવું.
બરાબર.
હમ
અમારા વોર્ડના ઉમેદવારો છેલ્લા પાંચ વર્ષથી કોઈ એને તાકવા આવ્યા નથી.
હમ
કોર્પોરેટર કોર્પોરેટર તમારા ઉમેદવાર કોર્પોરેટર આપણા વિસ્તારમાં આવે છે કોર્પોરેટરો?
કોઈ આવ્યું નહીં.
કો- કોઈ કોઈ એને ડોકાતું જ નથી, કોઈ કોઈને રસ જ નથી. વોટ લેવો હોય તો બધા આવે છે અને વોટ લઈ અને પાંચ વર્ષ સુધી કોઈ સંભાળતું નથી.
હમ.
તો તમે હારીજ નગરપાલિકામાં રજૂઆતો કરી, કેટલી રજૂઆતો કરી?
કેટલી રજૂઆતો નગરપાલિકામાં અરજીઓ લખી, બધું થયું, પણ ગટરની પ્રોબ્લેમ અઠવાડિયે ને અઠવાડિયે એનો ય પ્રશ્ન ઊભો થાય છે. એની કુંડીઓ બધી ચાર પાંચ કુંડીઓ બધી ભરી ગયા છે અને રસ્તા ઉપર પાણી ફરી વળે છે.
બરાબર છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ વિસ્તારની અંદર મોટા ભાગે રહીશોની એવી ફરિયાદો છે કે ગટર અને પાણી અને સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. ત્યારે આપણે જોઈ રહ્યા છે આ વિસ્તારની અંદર નેતાઓ જે લોકસભાની ચૂંટણી જે સરકારશ્રી દ્વારા જે જાહેરાત કરવામાં આવે છે કે વિકાસની વાતો જે બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, આ વિસ્તારની અંદર પાયાની સુવિધાઓથી વંચિત છે. તેમજ વિકાસના જે નેતાઓ છે વિકાસ લઈને આવે માટે એ નેતાઓની પણ કોઈ મુલાકાત લેવામાં આવી નથી. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.